સ્વાગત છે તમામ ખેડૂત મિત્રોનો નવા વિડીયોમાં. તો ખેડૂત મિત્રો, આજે આપણા વિડીયોમાં જે છે તે રાજ્ય સરકાર દ્વારા હાલમાં જ જે પાક નુકસાની સહાયની જે જાહેરાત કરવામાં આવી હતી અને સર્વે કરીને જે ખેડૂતોને સહાય આપવાની હતી, તેમાં એક નવા સમાચાર આવેલા છે અને તેમાં મુખ્યમંત્રી શ્રી દ્વારા અને આપણા નાયબ મુખ્યમંત્રી અને કૃષિ મંત્રી દ્વારા જે જાહેરાત કરવામાં આવી છે તેના વિશેની આ વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છે કે જેમાં હવે કોઈ પણ પ્રકારનો સર્વે કરવામાં આવશે નહીં અને ફક્ત પંચરોજકામ કરી અને ખેડૂતોને સહાય આપવામાં આવશે. તો તે બાબતના વિડીયોની આપણે જે સરકાર દ્વારા માહિતી આપવામાં આવેલી છે તેની વન બાય વન આ વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છે. માટે આ વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને અન્ય ખેડૂત મિત્રોને પણ વિડીયો શેર કરજો, જેથી તેમને પણ આ વિશેની માહિતી મળી રહે અને સરકાર દ્વારા કઈ રીતે પંચરોજકામ કરી અને કઈ રીતે તેનો ચૂકવણી કરવામાં આવશે તે વિશેની ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છે. રાજ્ય સરકારનો ખેડૂતોના હિતમાં ઐતિહાસિક નિર્ણય. હવે ખેડૂતોનો વ્યક્તિગત સર્વે નહીં, પંચ રોજકામ થશે. કિસાન મોરચા દ્વારા જે રજૂઆત કરવામાં આવી હતી તેને આવકાર આપવામાં આવ્યો છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે તાજેતરમાં રાજ્યમાં થયેલા કમોસમી વરસાદ અને વાતાવરણમાં આવેલા પલટાને કારણે ખેતી પાકોને થયેલા નુકસાન અંગે સંપૂર્ણ સંવેદનશીલતા દાખવીને ધરતીપુત્રોની આપદાના આ સમયે તેમની પડખે ઊભા રહેવાના દિશા નિર્દેશો આપ્યા છે અને જે વિશેની માહિતી આપણે આ વિડીયોમાં લેવાના છે. તો કઈ કઈ ચર્ચા થયેલી છે તે વિશે. રાજ્યમાં આ વર્ષે અસાધારણ સંજોગોમાં આ કમોસમી વરસાદ થયો છે, તેના પરિણામે ખેડૂતોના ઊભા પાકને વ્યાપક નુકસાન થયું છે. ત્યારે રાજ્ય સરકાર સંપૂર્ણ કિસાન હિતલક્ષી અભિગમથી ખેડૂતોની સહાયતા માટેની નેમ રાખે છે. એટલું જ નહીં, રાજ્યમાં પાછલા બે દાયકાઓથી વધુના સમયમાં આવો કમોસમી વરસાદ થયો નથી. તેવા સંજોગોમાં આ વર્ષના આવા વરસાદથી ખેડૂતોને જે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે તેની તેની ત્વરે સમીક્ષા કરીને ધરતીપુત્રોને ઉદ્ધાર માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વની રાજ્ય સરકાર સંપૂર્ણ પ્રતિબદ્ધ છે. જે વિશેની માહિતી આપણે આ વિડીયોમાં આગળ હવે બીજા અન્ય જે ચર્ચાઓ કરવામાં આવી છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ આ અસાધારણ સંજોગોમાં પડેલ કમોસમી વરસાદ તેમજ તેની વ્યાપકતા જોઈ આવા સંજોગો જોઈને જ ઊભા થતા હોય ખાસ સંવેદનાથી રાજ્યના ખેડૂતોના હિતમાં પાકને થયેલા નુકસાન અંગે અસરગ્રસ્ત વિસ્તારોમાં પંચકામ કરી જરૂરી કાર્યવાહી કરી કોઈ ખેડૂતને અડચણ ન થાય તે રીતે ત્રણ દિવસમાં કામકાજ પૂરું થાય અને તેનો અહેવાલ રાજ્ય સરકારને તુરંત જ મોકલવામાં આવે તે માટે ચીફ સેક્રેટરી એસસીએસ કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગને સૂચના આપી હતી. જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા ખેતીવાડી અધિકારીને તુરંતમાં જાણ કરવા આદેશો આપ્યા હતા, જેથી ખેડૂતોને જેથી ખેડૂતોને થયેલા નુકસાન અંગે સહયોગ કરવામાં મદદરૂપ બની શકાય. મુખ્યમંત્રીએ આ અસાધારણ સંજોગોને રાજ્યના ખેડૂતોના પાકને થયેલા નુકસાન અંગે અસરગ્રસ્ત વિસ્તારોમાં પંચકામ કરીને ઝડપથી ત્રણ દિવસમાં સમીક્ષા થાય તથા તેનો અહેવાલ રાજ્ય સરકારને તુરંત મોકલવામાં આવે તે માટેની સૂચનાઓ જિલ્લા કલેક્ટર શ્રી અને જિલ્લા વિકાસ અધિકારીને આપી હતી. તેમણે કહ્યું હતું કે આ વિગત જેટલી ઝડપથી મળશે તેટલી ઝડપથી સરકારને પહોંચાડીને ખેડૂતોને થયેલા નુકસાન સામે રાજ્ય સરકાર સહાયરૂપ થશે તેવો આપણો ધ્યેય છે. મુખ્યમંત્રીશ્રીએ ગાંધીનગરમાં આ સંદર્ભમાં ઉચ્ચસ્તરીય બેઠક યોજીને રાજ્યના જુદા જુદા જિલ્લાઓમાં ખેતી પાકોને થયેલા નુકસાનની સમીક્ષા સહિતની બાબતોને પ્રાથમિકતા આપવા માટે બેઠકમાં મહત્વપૂર્ણ જણાવ્યું હતું. નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી અને કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી આ બેઠકમાં વિડીયો કોન્ફરન્સના માધ્યમથી જોડાયા હતા અને સંબંધિત જિલ્લાઓના નુકસાનની વિગતો પૂરી પાડી હતી. મુખ્ય સચિવ શ્રી એમ કે દાસ, કૃષિ વિભાગના અધિક મુખ્ય સચિવ શ્રીમતી અંજુ શર્મા, મહેસૂલ વિભાગના મુખ્ય સચિવ શ્રીમતી ડોક્ટર જયંતિ રવિ, નાણાં વિભાગના અગ્ર સચિવ શ્રી ટી નટરાજન તથા મુખ્યમંત્રી શ્રીના અધિક અગ્ર સચિવ શ્રીમતી અવંતિકા સિંઘ અને સચિવ શ્રી ડોક્ટર વિક્રાંત પાંડે પણ આ ઉચ્ચસ્તરીય બેઠકમાં હાજર રહ્યા હતા. જો મિત્રો, તમને વિડીયો સારો લાગ્યો તો લાઇક, શેર, કોમેન્ટ કરજો અને વિડીયો કેવો લાગ્યો તેની કોમેન્ટ કરજો અને જો પ્રથમ વખત ચેનલમાં આવ્યો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને આવી માહિતી માટે અમારી સાથે જોડાજો.